જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે માગશર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીની તારીખ છે અને આ એકાદશી સફલા એકાદશી તરીકે ઓળખાય છે. કેટલીક જગ્યાએ તેને સફલા અગિયારસ પણ કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી આ એકાદશી જીવનના દરેક કાર્યમાં સફળતા આપે છે. તેથી આ એકાદશીનું નામ સફલા એકાદશી રાખવામાં આવ્યું હતું અને તેની કથા સાંભળવાથી વ્યક્તિની બધી ઈચ્છાઓ પૂરી થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ખુશીઓ આવે છે. તો આજે હું તમને સફલા એકાદશીની એક ખૂબ જ દુર્લભ કથા કહું છું. આ કથાને સાંભળીને મનુષ્યના બધા પાપો અને મુશ્કેલીઓ દૂર થાય છે અને બધી ઈચ્છાઓ પૂરી થાય છે. તો તમારે આ કથાને ખૂબ જ શ્રદ્ધા અને પ્રસન્ન મનથી સાંભળવી જોઈએ. તો ચાલો ભગવાન શ્રી લક્ષ્મી નારાયણજીના ચરણોનું ધ્યાન કરીને આ કથા સાંભળીએ. અર્જુન મોક્ષદા એકાદશીના વ્રતની વાર્તા સાંભળીને ખુશ થયો અને કહ્યું, હે કમલાનયન, હું મોક્ષદા એકાદશીના વ્રતની કથા સાંભળીને ધન્ય થયો છું. હવે તમે મને માગસર મહિનામાં આવતી એકાદશીના વ્રતની કથા કહી સંભળાવો. આ એકાદશીનું નામ શું છે? આ દિવસે કયા ભગવાનની પૂજા કરવામાં આવે છે? કૃપા કરીને મને આ બધું વિગતવાર જણાવો. અર્જુનની જિજ્ઞાસા સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે કુંતી પુત્ર, તમારા પ્રેમના કારણે હું તમારા પ્રશ્નોના વિગતવાર જવાબ આપી રહ્યો છું. હવે તમે આ એકાદશી વ્રતની મહાનતા સાંભળો. ભગવાન વિષ્ણુ આ એકાદશીથી પ્રસન્ન થઈ શકે છે. માગસર મહિનામાં આવતી કૃષ્ણ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી પર ભગવાન નારાયણજીના વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. જેવી રીતે નાગોમાં શ્રેષ્ઠ શેષનાગ, પક્ષીઓમાં શ્રેષ્ઠ ગરુડ, ગ્રહોમાં શ્રેષ્ઠ સૂર્ય, યજ્ઞમાં શ્રેષ્ઠ અશ્વમેઘ છે, તેવી જ રીતે સર્વ વ્રતમાં એકાદશી વ્રત શ્રેષ્ઠ છે. આ એકાદશીએ ભગવાન નારાયણને ધૂપ દીપ કરીને નારિયેળ વગેરે અર્પણ કરીને તેમની પૂજા કરવી જોઈએ.
પાંચ હજાર વર્ષ સુધી તપસ્યા કરવાથી માણસને જે પુણ્ય મળે છે તે જ પુણ્ય તેને સફલા એકાદશી પર રાત્રિ જાગરણ સાથે ભક્તિ સાથે વ્રત કરવાથી મળે છે. હે કુંતીપુત્ર, હવે સફલા એકાદશીની કથા ધ્યાનથી સાંભળો. પ્રાચીન સમયમાં ચંપાવતી શહેરમાં મહિષ્માન નામના રાજાએ શાસન કર્યું. તેને ચાર પુત્રો હતા. તેનો સૌથી મોટો પુત્ર લંપક એક મહાન પાપી અને દુષ્ટ હતો. તે હંમેશા તેના પિતાના પૈસા પરસ્ત્રી ગમન અને વૈશ્યાઓની સંગતમાં ખર્ચ કરતો હતો. તે ભગવાન, બ્રાહ્મણ, વૈષ્ણવ વગેરેની નિંદા કરીને ખૂબ જ ખુશ થતો હતો. બધા લોકો તેના દુષ્કૃત્યોથી ખૂબ નાખુશ હતા, પરંતુ એક રાજકુમાર હોવાને કારણે દરેકને તેના અત્યાચારોને શાંતિથી સહન કરવાની ફરજ પડી હતી અને કોઈએ તેના વિશે રાજાને ફરિયાદ કરવાની હિંમત નહોતી કરી. પરંતુ દુષ્ટતા લાંબા સમય સુધી ના ચાલી. એક દિવસ રાજા મહિષમાનને લંપકના દુષ્કૃત્યોની જાણ થઈ ગઈ. પછી રાજા ખૂબ ગુસ્સે થયો અને તેણે લંપકને તેના રાજ્યમાંથી હાંકી કાઢ્યો. લંપકને તેના પિતાએ ત્યજી દીધો હતો અને બધાએ તેને છોડી દીધો હતો. હવે તેણે વિચાર્યું કે મારે શું કરવું જોઈએ, ક્યાં જવું જોઈએ? આખરે તેણે રાત્રે તેના પિતાના રાજ્યમાં ચોરી કરવાનું નક્કી કર્યું. રાત્રે તે ચોરી કરવા અને અન્ય દુષ્ટ કાર્યો કરવા માટે તેના પિતાના શહેરમાં જતો હતો અને દિવસે તે રાજ્યમાંથી બહાર નીકળી જતો. તે ઉપરાંત તે જંગલમાં નિર્દોષ પ્રાણીઓ અને પક્ષીઓને મારીને ખાતો હતો. ક્યારેક રાત્રે જ્યારે તે શહેરમાં ચોરી કરતા પકડાતો ત્યારે રક્ષકો તેને રાજાના ડરથી છોડી દેતા હતા. એવું કહેવામાં આવે છે કે કેટલીકવાર અજાણતા પણ પ્રાણી ભગવાનની કૃપાનું પાત્ર બની જાય છે. આવું જ કંઈક લંપક સાથે જંગલમાં થયું જ્યાં તે રહેતો હતો. તે જંગલ પણ ભગવાનને ખૂબ પ્રિય હતું. તે જંગલમાં એક પ્રાચીન પીપળાનું વૃક્ષ હતું અને દરેક જણ તે જંગલને દેવતાઓની ક્રીડાનું સ્થાન માનતા હતા. થોડા સમય પછી માગસર મહિનાના કૃષ્ણ પક્ષના દસમા દિવસે લંપક કપડાં વગરના હોવાને કારણે તીવ્ર ઠંડીથી સુન્ન થઈ ગયો હતો. ઠંડીના કારણે તે રાત્રે ઊંઘી શક્યો ન હતો.
તે રાત ઘણી મુશ્કેલીથી પસાર થઈ. સૂર્ય ઉગ્યા પછી પણ તેની મૂર્છા ન તૂટી. તે ત્યાં જ પડેલો હતો. તે સફલા એકાદશીની બપોર સુધી મૂર્છામાં રહ્યો. જ્યારે બપોરે તેને સૂર્યની ગરમીથી થોડી ગરમી થઈ ત્યારે ક્યાંક તેને ભાન આવ્યું અને તે પોતાની જગ્યાએથી ઊભો થયો અને ખોરાકની શોધમાં જંગલમાંથી પસાર થયો. તે દિવસે તે શિકાર કરવામાં અસમર્થ હતો, તેથી તેણે જમીન પર પડેલા ફળ લીધા અને પીપળાના ઝાડ નીચે ગયો. ત્યાં સુધીમાં ભગવાન સૂર્ય આથમવાની તૈયારીમાં હતા. ભૂખ્યો હતો છતાં પણ તેણે ફળો ન ખાધા, કારણ કે રોજ તે જીવોનું માંસ મારીને ખાતો હતો, એટલે આજે તેને તે ફળો ખાવાનું ગમતું ન હતું. તેણે તે ફળોને પીપળાના મૂળની નજીક મૂકી દીધા અને દુઃખી થઈને તેણે કહ્યું, હે ભગવાન, આ ફળ તમને અર્પણ છે. આ ફળોથી સંતુષ્ટ થાઓ. અને તે રડવા લાગ્યો. તે રાત્રે તે ઊંઘી ન શક્યો. તે મહાન પાપીના આ ઉપવાસ અને રાત્રિ જાગરણથી ભગવાન શ્રી હરિ અત્યંત પ્રસન્ન થયા અને તેમના તમામ પાપોનો નાશ થયો. સવારે એક દિવ્ય રથ, જે ઘણી સુંદર વસ્તુઓથી શણગારવામાં આવ્યો, તે તેની સામે ઊભો રહ્યો. તે જ સમયે એક આકાશવાણી થઈ, હે રાજકુમાર, ભગવાન નારાયણના પ્રભાવથી તમારા બધા પાપો નાશ પામ્યા છે. હવે તમે તમારા પિતા પાસે જાઓ અને રાજ્ય મેળવો. આટલું બોલ્યા પછી તેણે સુંદર વસ્ત્રો પહેર્યા અને પોતાના પિતા પાસે ગયો અને પોતાના પિતા પાસે જઈને તેને આ બધી બાબતો જણાવી. આ સાંભળીને તેના પિતા ખૂબ ખુશ થઈ ગયા. ત્યારબાદ તેમણે લંપકને પોતાનું રાજ્ય સોંપી દીધું અને પોતે પ્રભુ ભક્તિ કરવા માટે વનમાં ચાલ્યા ગયા. હવે લંપકે શાસ્ત્રો અનુસાર શાસન કરવાનું શરૂ કર્યું. તેની પત્ની અને પુત્ર પણ ભગવાન વિષ્ણુના પ્રખર ભક્ત બની ગયા. વર્ષો સુધી શાસન કર્યા બાદ પોતાની વૃદ્ધાવસ્થા આવતા તેણે પોતાનું રાજ્ય પોતાના દીકરાને સોંપીને તે પ્રભુ ભક્તિ માટે વનમાં ચાલ્યા ગયા અને અંતે તેમને સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું અને અંતે તેમને સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું.
હે અર્જુન, જે લોકો આ સફલા એકાદશી પર આદર અને ભક્તિ સાથે ઉપવાસ કરે છે તેમના બધા પાપો નાશ પામે છે અને છેવટે મોક્ષ પ્રાપ્ત થાય છે. જે લોકો સફલા એકાદશીના મહાત્મયને સમજી શકતા નથી તેમને પૂંછડી અને શિંગડા વિનાના પ્રાણીઓ ગણવા જોઈએ. સફલા એકાદશીના મહાત્મયને વાંચીને અથવા સાંભળીને પ્રાણીને રાજસુ યજ્ઞ જેવા ફળો મળે છે. સફલા એકાદશીની કથા આપણને એવું દર્શાવે છે કે ભગવાન ખૂબ દયાળુ છે. જો કોઈ વ્યક્તિ અજ્ઞાનતામાં પણ ભગવાનનું સ્મરણ કરે છે તો તેને સંપૂર્ણ ફળ મળે છે. જો કોઈ માણસ તેના પાપો માટે માફી માંગે છે તો ભગવાન તેના પાપો માફ કરશે. લંપક જેવા મહાપાપીએ પણ ભગવાન શ્રી હરિની કૃપાથી વૈકુંઠનું સુખ મેળવ્યું. હવે ચાલો આપણે બધા પાપોને નાશ કરનારી ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાચી કથા સાંભળીએ, જેને સાંભળવા માત્રથી દુઃખ અને ગરીબી દૂર થાય છે. કનૌજમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ અજામિલ હતું. આ અજામિલ એક મહાન શાસ્ત્રોનો જ્ઞાતા હતો. તે તમામ ગુરુ, સંત, મહાત્માઓની સેવા કરતો હતો. એકવાર તે તેના પિતાના આદેશથી જંગલમાં ગયો અને ત્યાંથી તેણે ફળો ભેગા કર્યા અને ઘરે પાછો ફર્યો. પાછા ફરતી વખતે તેણે એક માણસને દારૂ પીતા અને એક વેશ્યા સાથે સંભોગ કરતા જોયો. અજામિલે પાપ ન કર્યું, પરંતુ માત્ર તેની આંખોથી જોયું અને તેનું મન કામને આધીન થઈ ગયું. અજામિલે તેના મનને રોકવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ નિષ્ફળ ગયો. હવે તેનું મન તે જ વેશ્યાનું ચિંતન કરવા લાગ્યું. તે તેના ધર્મથી વિમુખ થઈ ગયો. અજામિલે સુંદર કપડાં, આભૂષણો વગેરે લઈ જતો, જેનાથી તે વેશ્યાને ખુશ કરતો. તેણે તેના પિતાની બધી સંપત્તિ પણ એ વેશ્યાના પરિવારને આપી દીધી. આ બ્રાહ્મણ એ જ રીતે પ્રયાસ કરતો જેથી વેશ્યાને ખુશ કરી શકાય. આ વેશ્યાવૃત્તિ દરમિયાન તેણે તેની ઉમદા યુવતી અને તેના પતિવ્રતા પત્નીને ત્યજી દીધા અને વેશ્યા સાથે રહેવા લાગ્યો. તે માંસ અને મદિરાનું સેવન કરવા લાગ્યો અને તેને જ્યાંથી પણ મળી શકે ત્યાંથી ન્યાયથી કે અન્યાયથી સંપત્તિ લાવતો હતો અને તે વેશ્યાઓને મોટા પરિવારને પોષવા ચોરી, જુગાર અને છેતરપિંડીમાં વ્યસ્ત હતો.
એકવાર કેટલાક સંતો તેમના ગામમાં આવ્યા. ગામની બહાર સંતોએ કેટલાક લોકોને પૂછ્યું, ભાઈ, અમને એક બ્રાહ્મણનું ઘર જણાવો, અમારે ત્યાં રાત વિતાવી છે. આ લોકોએ સંતો સાથે મજાક કરી અને કહ્યું, અમારા ગામમાં એકમાત્ર શ્રેષ્ઠ બ્રાહ્મણ છે, જેનું નામ અજામિલ છે અને તે ભગવાનનો આટલો મોટો ભક્ત છે કે તે ગામની અંદર નહીં પરંતુ ગામની બહાર રહે છે. હવે સંત અજામિલના ઘરે આવ્યા અને દરવાજો ખખડાવ્યો. ભક્ત અજામિલે દરવાજો ખોલ્યો. આજે જેમ અજામિલે દરવાજો ખોલ્યો તે સંતોને જોયા તો તેને આજે તેના જૂના સારા કાર્યો યાદ આવી ગયા. એક સંતે કહ્યું, ભાઈ, મોડી રાત થઈ ગઈ છે, તમે અમારા માટે ભોજનની અને સૂવાની વ્યવસ્થા કરો. અજામિલે એક સુંદર ભોજન તૈયાર કરાવ્યું અને તેને સંતોને પીરસ્યું. જ્યારે અજામિલે સંતોને સૂવા જવા કહ્યું ત્યારે સંતોએ કહ્યું, ભાઈ, અમે દરરોજ સૂતા પહેલાં કીર્તન કરીએ છીએ. જો તમને કોઈ સમસ્યા ના હોય તો ચાલો કીર્તન કરીએ. અજામિલે કહ્યું, તમારું જ સમજો મહારાજ, જે તમારા દિલમાં આવે તે કરો. સંતોએ એક સુંદર કીર્તન શરૂ કર્યું અને અજામિલ તે કીર્તનમાં બેઠો. કીર્તન આખી રાત ચાલ્યું અને અજામિલની આંખોમાંથી ઘણા આંસુ નીકળ્યા, જાણે કે પાપ ધોવાતા હોય. તેણે આખી રાત ભગવાનનું નામ લીધું. જ્યારે સંત સવારે ચાલવા લાગ્યા ત્યારે અજામિલે કહ્યું, હે મહાત્માઓ, મને માફ કરો. હું ભક્ત નથી, હું એક મહાન પાપી છું. હું વેશ્યા સાથે રહું છું અને મને ગામમાંથી હાંકી કાઢવામાં આવ્યો છે. મેં તમને ફક્ત તમારી સેવા કરવા માટે ભોજન આપ્યું છે, નહીં તો મારા કરતાં મોટો કોઈ પાપી નથી. સંતોએ કહ્યું, હે અજામિલ, તમે અમને આ ગઈકાલે કેમ ન કહ્યું? અમે તમારા ઘરમાં ન આવ્યા હોત. હવે તમે અમને આશ્રય આપ્યો છે તો ચિંતા ન કરો. અમને જણાવો કે તમારા ઘરમાં કેટલા બાળકો છે? અજામિલે કહ્યું કે મહારાજ, નવ બાળકો છે અને હાલમાં પત્ની ગર્ભવતી છે. સંતોએ કહ્યું, આ વખતે તમારો બાળક તમારો પુત્ર હશે અને તમારે તેનું નામ નારાયણ રાખવું જોઈએ.
સંતો આશીર્વાદ આપીને ચાલ્યા ગયા. સમય પસાર થતો ગયો. તેમને એક પુત્ર થયો, જેનું નામ નારાયણ રાખ્યું. અજામિલને તેમના પુત્ર નારાયણ સાથે ખૂબ લગાવ હતો. અજામિલે પોતાનું આખું હૃદય પોતાના બાળક નારાયણને સમર્પિત કરી દીધું હતું. હંમેશા અજામિલ કહેતો, નારાયણ ખાઈ લે, નારાયણ પાણી પી લે, નારાયણ આ તમારો રમવાનો સમય છે. આવી રીતે અઠ્યાસી વર્ષ થયા. તે ખૂબ જ વૃદ્ધ થઈ ગયો હતો અને તેને ખબર નહોતી કે મૃત્યુ તેના ઉપર આવી ગયું છે. હવે તે પોતાના પુત્ર નારાયણ વિશે વિચારવા લાગ્યો. ત્યારે જ અજામિલે જોયું કે યમરાજના સંદેશાવાહકો તેને લઈ જવા માટે આવ્યા છે અને તે નારાયણ નારાયણ કહીને બૂમો પાડવા લાગ્યો. ભગવાનના પાર્ષદોએ જોયું કે તે મૃત્યુ સમયે આપણા ભગવાન નારાયણનું નામ લઈ રહ્યા છે, તેમના નામનો જાપ કરી રહ્યા છે. તેથી તેઓ ખૂબ જ ઝડપથી ત્યાં દોડી આવ્યા. તે સમયે યમરાજના સંદેશાવાહકો અજામિલના શરીરમાંથી તેના સૂક્ષ્મ શરીરને ખેંચી રહ્યા હતા. વિષ્ણુના પાર્ષદોએ તેમને બળજબરીથી રોક્યા. જ્યારે તેમને રોકવામાં આવ્યા ત્યારે યમરાજના સંદેશાવાહકોએ તેમને કહ્યું, અરે તમે કોણ છો? ધર્મરાજની આજ્ઞાનું ઉલ્લંઘન કેમ કરો છો? તમે ક્યાંથી આવ્યા છો અને તમે અમને તેને લઈ જવાથી કેમ રોકી રહ્યા છો? જ્યારે યમદૂત આ રીતે બોલ્યા ત્યારે ભગવાન નારાયણના આજ્ઞાકારી પાર્ષદો હસી પડ્યા અને કહ્યું, યમદૂત, જો તમે ખરેખર ધર્મરાજના આજ્ઞાકારી છો તો અમને ધર્મની નિશાની અને ધર્મનો સાર જણાવો અને જણાવો કે કોને સજા મળવી જોઈએ. યમદૂતોએ કહ્યું, વેદોએ જે કર્મો સૂચવ્યા છે તે ધર્મ છે અને જે કર્મો પર તેમણે પ્રતિબંધ મૂક્યો છે તે અધર્મ છે. વેદ પોતે ભગવાનનું સ્વરૂપ છે. જેમ આપણે સાંભળ્યું છે, બધા પાપીઓને તેમના કાર્યો અનુસાર સજા થવી જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુના પાર્ષદોએ કહ્યું, તે ખૂબ જ આશ્ચર્યજનક અને ખેદની બાબત છે કે અધર્મ ધર્મોની સભામાં પ્રવેશ કરી રહ્યો છે, પરંતુ તે નિર્દોષ છે, કારણ કે તેણે અજાણતા જ પણ ભગવાનના સર્વોચ્ચ કલ્યાણમય મોક્ષપ્રદ નારાયણ નામ ઉચ્ચાર્યું છે. જ્યારે તેણે નારાયણના આ ચાર અક્ષરો ઉચ્ચાર્યા હતા તે જ સમયે આ પાપીના બધા પાપો માફ થઈ ગયા છે.
એક ચોર, એક શરાબી તેમજ કોઈ પણ મહાન પાપી, આ બધા માટે સૌથી મોટું પ્રાયશ્ચિત છે કે ભગવાનના નામનો જપ કરવો, કારણ કે ભગવાનના નામોના ઉચ્ચારણથી માણસની બુદ્ધિ ભગવાનના ગુણો અને સ્વરૂપથી ભરેલી થઈ જાય છે અને ભગવાન પોતે ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. અજામિલને ન લઈ શકો, કારણ કે તેણે તેના બધા પાપોનું પ્રાયશ્ચિત કર્યું છે, કારણ કે તેણે મૃત્યુ પામતી વખતે ભગવાનનું નામ લીધું હતું. આમ ભગવાનના પાર્ષદોએ ભાગવત ધર્મનો સંપૂર્ણ ચુકાદો સાંભળાવ્યો અને અજામિલને યમદૂતના હાથમાંથી મુક્ત કર્યો અને તેને મૃત્યુથી બચાવ્યો. ભગવાનની મહિમા સાંભળીને અજામિલના હૃદયમાં ઊંડી ભક્તિ જાગી. હવે તેને પોતાના પાપો યાદ આવવા લાગ્યા અને પસ્તાવો કરવા લાગ્યો. અજામિલે પોતાએ વિચાર્યું, અરે, હું એવા ઇન્દ્રિયોના ગુલામ છું. મેં એક વેશ્યમાંથી પુત્ર ઉત્પન્ન કરીને મારા બ્રાહ્મણનો નાશ કર્યો છે. તે ખૂબ જ દુઃખની બાબત છે. હું સંતો દ્વારા નિંદનીય છું. હું પાપી છું. મેં મારા પરિવારનું અપમાન કર્યું છે. મારા માતા પિતા મહાન તપસ્વી હતા, મેં તેમને ત્યજી દીધા. હું કેટલો પાપી છું. હવે મારે સૌથી ભયંકર નરકમાં જવું પડશે. નારાયણનું અજાણતા નામ લઈને ખરેખર હું સંતુષ્ટ થઈ ગયો છું. હવે હું મારા મન, ઇન્દ્રિયો અને આત્માને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરીશ, જેથી હું મારી જાતને ઘોર અંધકારમાં નરકમાં ન ફેંકી શકું. મેં યમદૂતોના ડરથી મારા પુત્ર નારાયણને પોકાર કર્યો અને ભગવાનના પાર્ષદો દેખાયા. જો મેં ખરેખર નારાયણને પોકાર કર્યો હોત તો શ્રી નારાયણ પોતે મને દેખાયા હોત. હવે અજામિલનું મન દુનિયામાંથી ઉઠી ગયું. તે તમામ આસક્તિ છોડીને હરિદ્વાર ગયા. તે દેવસ્થાનમાં ગયા અને ભગવાનના મંદિરમાં બેસી ગયા અને તેણે યોગના માર્ગમાં આશ્રય લીધો. અન્ય વિષયોથી પોતાની બધી ઇન્દ્રિયોને દૂર કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુમાં પોતાનું મન સમાવી લીધું અને તેના મનને બુદ્ધિ સાથે ભેળવી દીધું. આમ જ્યારે અજામિલની બુદ્ધિ ત્રિગુણ પ્રકૃતિથી ઉપર ઉઠી અને ભગવાનના સ્વરૂપમાં સ્થાયી થઈ, ત્યારે તેણે જોયું કે તે જ ચાર પાર્ષદો જેમને તેણે પહેલાં જોયા હતા તેઓ તેમની સામે ઊભા હતા. અજામિલે તેનું માથું નમાવ્યું અને તેમને નમન કર્યું. તેમના દર્શન કર્યા પછી તે તીર્થસ્થાનમાં ગંગાના તટ પર પોતાના શરીરનો ત્યાગ કર્યો અને ભગવાનના પાર્ષદોનું સ્વરૂપ ધારણ કર્યું.
અજામિલે ભગવાનના પાર્ષદો સાથે સોનાના વિમાનમાં બેસીને હવાઈ માર્ગે ભગવાન લક્ષ્મીપતિના નિવાસસ્થાન વૈકુંઠ જતા રહ્યા. બોલો ભગવાન વિષ્ણુની જય. હવે ચાલો આપણે શ્રી શાલિગ્રામજીની કથા સાંભળીએ, જે દરેક એકાદશીના દિવસે સાંભળવામાં આવે છે. સદના નામે એક કસાઈ હતા. તેઓ ખૂબ જ પ્રામાણિક હતા. તેઓ ભગવાન અને કીર્તનમાં મસ્ત રહેતા હતા. માંસ કાપતા વેચતા પણ તેઓ ભગવાનનું નામ આખો દિવસ લેતા હતા. એક દિવસ તે પોતાની ધૂનમાં ક્યાંક જઈ રહ્યા હતા ત્યારે એક પથ્થર તેમના પગમાં વાગ્યો. તે ત્યાં જ રોકાઈ ગયો અને તેણે જોયું કે તેનો પગ કાળા રંગના ગોળ પથ્થર સાથે અથડાયો છે. તેણે તે પથ્થર ઉપાડ્યો અને તેને પોતાના ખિસ્સામાં મૂકી દીધો, એવું વિચારીને કે તે માંસનું વજન કરવામાં ઉપયોગી થશે. પાછા આવ્યા પછી તેણે તે પથ્થરનો ઉપયોગ માંસનું વજન તોલવા માટે કર્યો હતો. થોડા જ દિવસોમાં તે સમજી ગયો કે આ પથ્થર કોઈ સામાન્ય પથ્થર નથી, કારણ કે તેનું માંસ જેટલા વજનનું તોડવાનું રહેતું તેટલા જ વજનનો આ પથ્થર થઈ જતો હતો. ધીમે ધીમે આ વાત ફેલાવા લાગી કે સદના કસાઈ પાસે એક એવો પથ્થર છે તે જે જેટલું ઈચ્છે છે તેટલું જ માંસ તોલાય છે. જો કોઈને એક કિલો માંસ આપવું હોય તો તે પથ્થરને એક બાજુ તરાજુમાં મૂકે અને બીજા તરાજુમાં માંસ મૂકે તો તે એક કિલો જ તોલાતું. જો કોઈને બે કિલો જોઈએ તો તે પથ્થર બે કિલો વજન જેટલો ભારે થઈ જતો. આ ચમત્કારને કારણે અહીં લોકો એકઠા થવા લાગ્યા. ભીડ સાથે સદના કસાઈની દુકાનનું વેચાણ પણ વધવા લાગ્યું. આ વાત એક બ્રાહ્મણ સુધી પણ પહોંચી. જો કે તે એવી અશુદ્ધ જગ્યાએ જવા માંગતા ન હતા જ્યાં માંસ કાપીને વેચવામાં આવે, પરંતુ તે ચમત્કારિક પથ્થર જોવાની જિજ્ઞાસાએ તેને સદનાની દુકાન તરફ જવા મજબૂર કર્યો. દૂર ઊભા રહીને તેણે સદના કસાઈને માંસ સમાન રીતે વજન કરતા જોયું. તેણે જોયું કે પથ્થરનું વજન કેવી રીતે દરેક પ્રકારના વજનનું થઈ જતું હતું. ધ્યાનથી જોતાં જ તેના શરીરમાં કપકપી દોડી ગઈ. ભીડ ઓછી થયા પછી બ્રાહ્મણ સદના કસાઈ પાસે ગયો. બ્રાહ્મણને તેની દુકાન પર આવતા જોઈને સદના કસાઈ પણ ખુશ થયો અને તેણે ખૂબ નમ્રતા સાથે પૂછ્યું, હે બ્રાહ્મણ દેવ, હું તમારી શું સેવા કરી શકું? બ્રાહ્મણે કહ્યું, હું તમારી દુકાન પર ફક્ત તમારો આ ચમત્કારિક પથ્થર જોવા આવ્યો છું. સાચું કહું તો આ ચમત્કારિક પથ્થર મને તમારી દુકાન પર ખેંચી લાવ્યો છે. તેમણે સદના કસાઈને કહ્યું કે જેને પથ્થર માનીને માંસનું વજન કરી રહ્યો છે તે ખરેખર શાલિગ્રામજી છે, જે ભગવાનનું સ્વરૂપ છે. શાલિગ્રામજીને કાપેલા માંસની વચ્ચે આ રીતે રાખવું અને તેમાંથી માંસનું વજન કરવું એ મોટું પાપ છે. સદના ખૂબ જ સરળ વૃત્તિના ભક્ત હતા. બ્રાહ્મણના શબ્દો સાંભળીને તેને લાગ્યું કે હું અજાણતા જ મોટું પાપ કરી રહ્યો છું. ખૂબ જ વિનયપૂર્વક સદનાએ તે બ્રાહ્મણને શાલિગ્રામ આપ્યો અને કહ્યું કે તમે બ્રાહ્મણ છો, તમે તેમની સેવા કરીને તેમને ખુશ કરો. બ્રાહ્મણ ખૂબ આદર સાથે શાલિગ્રામજીને ઘરે લાવ્યા. ઘરે આવ્યા પછી તેમણે શ્રી શાલિગ્રામજીને સ્નાન કરાવ્યું, પંચામૃતથી અભિષેક કર્યો અને પૂજા કરવા લાગ્યા. થોડા દિવસો પછી શ્રી શાલિગ્રામજી તે બ્રાહ્મણના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, હું તમારી સેવાઓથી ખુશ છું, પણ તમે મને એ જ કસાઈ પાસે છોડી દો. સ્વપ્નમાં જ બ્રાહ્મણે શાલિગ્રામ ભગવાનને કારણ પૂછ્યું ત્યારે શાલિગ્રામજીએ જવાબ આપ્યો કે તમે મારી પૂજા કરો છો, મને તે ગમે છે, પણ હું મારી જાતને ભક્તોને વેચી દઉં છું, જેઓ મારા નામની પ્રશંસા કરતા રહે છે. સદના તમારી જેમ મારી સેવા નથી કરતો, પરંતુ તે હંમેશા મારું નામ ગણગણતો રહે છે, જે મને ખૂબ ગમે છે. તેથી જ હું તેની પાસે ગયો હતો. બ્રાહ્મણ બીજા દિવસે સદના કસાઈ પાસે ગયો અને તેને નમન કરીને બધું કહ્યું. ત્યારબાદ તેણે તેને શ્રી શાલિગ્રામ સોંપ્યો. બ્રાહ્મણની વાત સાંભળીને સદના કસાઈની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે માંસ વેચવાનું અને ખરીદવાનું કામ છોડવાનું વિચાર્યું અને નક્કી કર્યું કે જો મારા ઠાકુરજીને કીર્તન ગમે તો હું શક્ય તેટલું કીર્તન કરીશ. બોલો શાલિગ્રામ ભગવાનની જય. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય એકાદશીમાં જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય એકાદશીમાં.